અને કંપનીના પાર્કિંગમાં બાઇક પાર્ક કરી હતી જે બાઇક ચોરી થતા કંપનીની સિક્યોરિટી પર અનેક સવાલો ઉઠ્યા હતા કંપનીમાં કામ કરતા કામદાર જગદીશભાઈના જણાવ્યા અનુસાર બાઇકની ચાવી પાસે આવેલા લોકરમાં મૂકી હતી જે બાઇકની ચાવી જેકેટમાં તપાસ કરતા બાઇકની ચાવી નહીં મળતા જ્યારે પાર્કિંગમાં પાર્ક કરેલ બાઇક પણ પાર્ક કરેલ જગ્યા પર નહીં મળતા તેમજ જ્યારે નાઇટ શિફ્ટમાં કામ કરતા સિક્યોરિટી ગાર્ડ પણ નહીં મળતા જગદીશભાઈએ કંપનીના એચઆર મેનેજરને બાઇક ચોરી થઈ હોવાની જાણ કરી હતી અને લગાવેલા કેમેરા તપાસ કરવાની વાત કરી હતી જેથી યુવકે બાઇક ચોરી હોવાની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો જો કે કંપનીમાં આટલા બધા કેમેરા લગાવવામાં આવ્યા છે સિક્યુરિટી હોવા છતાં પણ કંપનીના પાર્કિંગમાંથી બાઇક ચોરી થઈ જતા અનેક સવાલો ઉઠ્યા છે ત્યારે હવે કંપનીમાં કામ કરતા કર્મચારીઓના વાહનો સહિતની સુરક્ષા પર અનેક સવાલો ઉઠ્યા છે મહત્વનું છે કે પાર્કિંગ વિસ્તાર કે અન્ય વિસ્તારોમાં ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવા બાબતે સરકારે જાહેરનામું બહાર પાડ્યું છે તો આ કંપનીએ પાર્કિંગમાં તેમજ બહાર નીકળવાના વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા હતા કે કેમ તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા મારું નામ જગદીશભાઈ છે હું ઇરેઝમમાં જોબ કરું છું ઓગણીસ તારીખે રાતે હું જોબ પર ગયો તો નાઇટ શિફ્ટમાં પછી મેં સીધો બાઇક પાર્ક કરી અને ઘેડે પંચિંગ કરી અંદર ગયો અંદર ગયા પછી મેં મારું લોકરમાં બધું જેકેટ છે ગાડી ચાવી છે અને બેગ મૂકી અને કામ પર લાગી પછી હવારમાં જ્યારે છૂટવાના ટાઈમ પર મને મારે જેકેટ પહેર્યું ત્યારે મને બાઇકની ચાવી જોવા ના મળતા મેં મારી બાઇકને તપાસ કરી તપાસ કરતા મારી બાઇક ના મળતા મે પછી સવારે એચઆર માં જણાઈ અને એચઆર માં જણાયા પછી મને કઈ જવાબ આપ્યો નહીં પછી મે સીસીટીવી ફૂટેજ માંગી એટલે એ લોકોએ મને સીસીટીવી ફૂટેજ બતાવી નહીં એટલે પછી મને જે સિક્યુરિટી ગાર્ડ બી ત્યાં નતો એટલે પછી મને એના ઉપર શંકા હતી એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવી આ જગદીશભાઈ કરીને છે એ ઇલિજિયમ ફાર્માસિટીમાં કામ કરે છે હવે એની એક બાઇક ચોરી થઈ ગયેલી છે ફાર્માસિટી હવે મારી વાગે ફોન આવ્યો એટલે હું આવ્યો અહિયાં કને ત્યાર પછી મેં એની જોડેથી માહિતી લીધી શું થયું છે એમ કરીને એટલે એને મને કહ્યું કે મારી બાઈક બાઇક ચોરી થઈ ગઈ છે આ રીતની એટલે પછી અમે એચ ને મળ્યા એટલે એચન ને મળીને કીધું કે ભાઈ એની બાઇક ચોરી થઈ ગયેલી છે તો તમે અમને સીસીટીવી ફૂટેજ બતાવો અમારે જોવી છે એટલે અમને સમય આપ્યો કે સાડા દસ અગિયાર અમને બેસાડી રાખ્યા ત્રણ વાગ્યા લગીને ત્યાર પછી બતાવી નહીં એટલે પછી અમે સીધા પોલીસ ચોકી આવ્યા કમ્પ્લેન આપવા માટે કમ્પ્લેન આપી ત્યાર પછી પોલીસને લઈને ગયા તો બી અમને સીસીટીવી ફૂટેજ એચઆર બતાવી નહીં હવે ત્યાર પછી એચઆર સીસીટીવી ફૂટેજ નહીં બતાવી એટલે પછી પાછા અમને રિટર્નમાં પોલીસ ચોકી બોલાયા પોલીસ ચોકી બોલાવી ને અમને એચઆર એમ કે છે કે તમારા અમારા જે કંપનીના કેમેરા છે એ બંધ છે બે દિવસથી તો અમારું કેવું એમ છે કે જયારે આ ઘટના બની છે અને એચઆર એમ કે છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે કાલ ઉઠીને કેટલા બી ગુના બન્યા હશે કંપનીમાં અમને પોટેજ બતાવવાની વાત કરી અને ત્યાર પછી પોલીસ આવી ગયા પછી અમને પોટેજ બતાવી નહીં હવે અમારું શું માનવું કે આટલા સમય લગીનમાં ઘણા બધા કેસો બન્યા છે કામ કરે છે કાલ ઉઠીને કઈક ઘટના એવી બની જાય કે કઈ થાય તેની જિમ્મેદારી કોણ લઈ શકે શું આ કંપનીની ગંભીર બેદરકારી કઈ હકાય પ્લસ કે જે સિક્યુરિટી વાળો હતો એનું કોઈ પોલીસ વેરીફિકેશન કરાયું નતું આ લોકોએ કે કંપનીમાં ભી એચઆરએ તપાસ કરી છે નહીં કે એનું પોલીસ વેરીફિકેશન થયેલું છે કે નહીં બસ ડાયરેક્ટલી કંપનીના ઉપર જોબ પર રાખી લીધો એને તો આનાથી મોટી બેદરકારી કંપનીની કઈ કહેવાય તમને શું લાગે છે કે સિક્યુરિટી ચોરી કરી જો હશે કે સિક્યુરિટી અને બાઈક બેવ ગાયબ છે કારણ કે એમાં સિક્યુરિટી અને બાઈક બેવ ગાયબ છે તો શું આ બન્યો મારી માંગ એક જ છે કે અમને ન્યાય મળવો જોઈએ અને જે કંપની એ ગેરકાયદેસર કામ કર્યું છે એમાં અમને ન્યાય મળવો જોઈએ અને કાયદેસરની એ લોકો ઉપર કમ્પ્લેન થવી જોઈએ